તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે કોઈ મિત્રો સેલિબ્રિટી વિશે વાત નથી કરવાના. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો, તમારે કમેન્ટમાં જણાવવાનું છે કે આ ચેનલ પર મિત્રો બ્લોગ અપલોડ કરીએ, મિત્રો પોતાની લાઈફના બ્લોગ અપલોડ કરીએ તે કમેન્ટમાં વિડીયોમાં જણાવવાનું છે. તે આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ના આવો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે. અને એસબી હિન્દુસ્તાનની ઓલ એક્ટરની લાઈફસ્ટાઈલ મિત્રો આપણી ચેનલમાં વિડીયો છે તે પણ જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો તેનું ગાડી કલેક્શન મિત્રો ગાડી કેટલી છે તે પણ આપણી ચેનલમાં વિડીયો છે તે પણ જોવાનું ભૂલતા નહીં. અને ચેનલ વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર ના આવો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ વિડીયો ઇન્સ્ટન્ટ અને વીઆઈપી વિડીયો આપણી ચેનલમાં જોવા મળી રહે છે. અને આજના વિડીયોમાં મિત્રો તમે કમેન્ટમાં જણાવજો કે આ ચેનલ ઉપર મિત્રો પોતાના મારી લાઈફના મિત્રો બ્લોગ અપલોડ કરીએ તો તમે સપોર્ટ કરશો નહીં કરો તે મિત્રો કમેન્ટમાં જણાવજો અને થોડું વિડીયોને શેર કરજો, કારણ કે મિત્રો આ વિડીયો મિત્રો ઘણા દિવસો પછી આવ્યો છે તે કારણે મિત્રો તમે વિડીયોનો થોડોક સપોર્ટ કરજો મિત્રો, કારણ કે ચેનલ પર ત્રણ હજાર સબસ્ક્રાઈબ છે અને તે ઉપર તો મિત્રો સપોર્ટ મળતો નથી, તો સપોર્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો આપણી આ ચેનલ પર મિત્રો આજના વિડીયોમાં આપણે એ જ કહેવા આવ્યા છે કે આ ચેનલ પર મિત્રો બ્લોગ અપલોડ કરીએ તો મિત્રો તમે સપોર્ટ કરશો કે નહીં કરો તે પણ કમેન્ટમાં જણાવજો. તમે મને વિશ્વાસ છે મિત્રો તમે સપોર્ટ તો કરશો જ. અને આ ચેનલ પર મિત્રો બ્લોગ મિત્રો કઈ તારીખેથી અપલોડ કર્યું તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો પણ તમે પહેલાં આ વિડીયોને મિત્રો કેટલા વ્યૂઝ જોઈએ મિત્રો એક હજાર લાઇક કરી દેજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો, કારણ કે આવા જ વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે. અને મિત્રો સપોર્ટ કરશો નહીં નહીં કરો તે પણ કમેન્ટમાં જણાવજો. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ મિત્રો, અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ના હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં જણાવજો કે અમે આ ચેનલ પર બ્લોગ અપલોડ કરીએ કે ના કરીએ અને સપોર્ટ કરશો કે નહીં કરો તે પણ આજના વિડીયોમાં જણાવજો. તો મળીશું એક ફરીથી નવા વિડીયો સાથે મિત્રો. તો તે સુધી મિત્રો આ વિડીયોને શેર કરજો અને લાઇક કરજો મિત્રો. અને એસપી ઓલ એક્ટરની લાઈફસ્ટાઈલ આપણી ચેનલમાં છે તે પણ જોવાનું ભૂલતા નહીં, તો મિત્રો તે પણ જોઈ લેજો. તો ફરીથી મળીશું મિત્રો નવા વિડીયો સાથે મિત્રો.